નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube ચેનલ class sir એકેમાં. આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનો એકમ નંબર ત્રણ, ભારતનો પ્રથમ રાષ્ટ્રીય સંગ્રામ, જેના સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો ચાલો જોઈએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ કોણ ગણાય? તો જવાબમાં લખો, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ મંગલ પાંડે ગણાય છે. બીજું, ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ કઈ નીતિ અપનાવી હતી? જવાબમાં લખાય કે ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી, ડિવાઈડ એન્ડ રૂલ. ત્રીજું, ઓખા મંડળ વિસ્તારમાં કોણે કોણે અંગ્રેજોને જબરજસ્ત પ્રતિકાર કર્યો? જવાબમાં લખો, ઓખા મંડળ વિસ્તારમાં જોધા માણેક અને મૂળુ માણેકે અંગ્રેજોનો જબરજસ્ત પ્રતિકાર કર્યો હતો. ચોથું, ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે કયા કયા સ્થળો જોડાયેલા હતા? જવાબમાં લખો, ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામ સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાળુ, સાબરકાંઠા વગેરે સ્થળો તેમજ મહીસાગર જિલ્લાનો પાંડ પાંડરવાડા વિસ્તાર જોડાયેલો હતો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બે અ, ટૂંક નોંધ લખો. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં આર્થિક કારણો. તો આપણે લખીશું જવાબમાં, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના આર્થિક કારણો નીચે મુજબ છે, જે ટૂંકનોંધ સ્વરૂપ હોય. તમે વિડીયોને પોઝ કરો, આખો પ્રશ્ન લાંબા લાંબા પ્રશ્નો વાંચીશું તો video લાંબો થઈ જશે, એટલે તમે વિડીયોને પોઝ કરીને તમારી નોટમાં સારા અક્ષરે લખી લેવું કે બાળકો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાના કારણો અથવા ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ સ્વાતંત્ર્ય સંગ્રામ કયા કારણોથી નિષ્ફળ ગયો? તો એ નિષ્ફળ જવાના કારણોમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાના કારણો નીચે મુજબ છે, જેમાં પહેલું, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, જેનો ફકરો ખૂબ લાંબો હોય, તમે પોઝ કરો વિડીયોને અને લખી લો. ચાલો બીજું ટોપિક જોઈએ તો કે અંગ્રેજોની લશ્કરી તાકાત.
એમની લશ્કરી તાકાત વિશે નોંધમાં લખો. video પોઝ કરો અને નોંધ લખો. ચાલો નેક્સ્ટ જોઈએ અન્ય કારણો. અન્ય કારણો પણ થોડો ફકરો લાંબો હોય, વિડીયોને પોઝ કરતા જાઓ અને ધીરે ધીરે રોકાઈને તમે તમામ લખાણ, વિસ્તૃત લખાણ તમારી નોટમાં સારા અક્ષરે લખવા પ્રયત્ન કરો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો બ. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના જવાબદાર કારણો વિશે નોંધ લખો. જવાબમાં લખાય કે ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના જવાબદાર કારણો નીચે પ્રમાણે છે. એમાં પહેલું રાજકીય કારણ. જો ખૂબ લાંબો પ્રશ્ન છે, ખૂબ જ લાંબો જવાબ થાય છે, તો વિડીયોને પોઝ કરતા જાઓ અને તમારા લખાણને શાંતિથી ખૂબ જ સુંદર અક્ષરે લખવા પ્રયત્ન કરો. ચાલો આપણે વાંચીશું નહીં, આગળ વધીશું. બીજું વહીવટી કારણો, એમાં પણ ફકરો છે, એ પણ video પોઝ કરો. ચાલો ત્રીજું જોઈશું આર્થિક કારણો. તો કે અંગ્રેજ સરકારે ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવા માટે અપનાવેલી આર્થિક નીતિને કારણે ભારતનો વિદેશ વેપાર પડી ભાંગ્યો. તો હવે આગળ તમે જાતે લખી લ્યો, તમે વિડીયોને અટકાવો, પોઝ કરો. ચાલો આગળ જોઈએ. ચોથો મુદ્દો છે સામાજિક અને આર્થિક કારણો. અહીંયા પણ video અટકાવો અને તમે શાંતિથી સુંદર અક્ષરે લખી લ્યો. આગળ જુઓ, પાંચમો પણ મુદ્દો છે લશ્કરી કારણો. તો લશ્કરી કારણો લખતા video પોઝ કરીને ચલો લખી લ્યો. છઠ્ઠું પણ છે ભાઈ તાત્કાલિક કારણો. વિડીયોને પોઝ કરીને જ લખવું પડશે. આ બધું બહુ લાંબુ લાંબુ વાંચવું થોડું અશક્ય જેવું છે, કારણ કે વિડીયોની લંબાઈ ખૂબ લાંબી થઈ જશે અને કંટાળાજનક સ્થિતિ સર્જશે. એના કરતાં video પોઝ કરીને તમે દરેક પ્રશ્નનો જવાબમાં લખાણ કરી શકો છો. ચાલો નેક્સ્ટ જોઈએ બીજું, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનો મુખ્ય કારણ ગણાય છે. તો કે વિધાન સમજાવો. ચાલો સમજાવી નાખીએ. તો કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એટલે કે ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના અનેક નેતાઓ હતા, પરંતુ તેમના સમગ્ર સંગ્રામને દોરવણી આપી શકે એવો કોઈ સમર્થ, સર્વોચ્ચ અને સર્વસામાન્ય નેતા ન હતો. રાજાઓ અને જાગીરદારો કોઈનો હુકમ માનવા તૈયાર ન હતા. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ હતા. સંગ્રામ જુદા જુદા સ્થળોએ જુદા જુદા નેતૃત્વ નીચે થયો. સંગ્રામમાં કેન્દ્રીય સંગઠન અને નેતૃત્વનો અભાવ હતો, જે સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ હતું. નેક્સ્ટ જોઈએ ત્રીજું, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વરૂપ નીચે સ્વરૂપ વિશે સવિસ્તાર નોંધ લખો. સવિસ્તાર સારા એવી લંબાઈમાં નોંધ છે, તો તમે શાંતિથી વિડીયોને પોઝ કરીને જ લખો. ચાલો આગળ જોઈશું. ત્રીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલું, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં મુખ્ય સ્થળોના નીચેનામાંથી કયા સ્થળને સમાવેશ થતો નથી? A Delhi, B Jhansi, C Chandigarh, D Satara. સાચો જવાબ આવશે વિકલ્પ સી ચંડીગઢ. બીજું, ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર કોણ હતું? તો કે વિકલ્પ એ વેલેસ્લી, વિકલ્પ બી ડેલહાઉસી, વિકલ્પ સી યુરોઝ, વિકલ્પ ડી મેજર હ્યુસન. જવાબ સાચો વિકલ્પ ડેલહાઉસી. ત્રીજું, એનફિલ્ડ રાઇફલના કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડ લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? ગાય અને ડુક્કર, ગાય અને કૂતરાની, ઘેટા અને બકરાની, ઊંટ અને ભેંસની. જવાબમાં સાચો વિકલ્પ એ ગાય અને ડુક્કરની. તો આપણે તમામ પ્રશ્નોનું સોલ્યુશન જવાબો સાથે જોઈ ગયા. ઓકે બાળકો, વિડીયોમાં મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, તમારા મિત્રોને પણ લિંક શેર કરશો, એને પણ કહેશો બેલ આઇકોન સાથે સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ઓકે બાળકો, આવજો.